નમસ્કાર ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારો વિડીયોમાં. પંચમહાલના પ્રસિદ્ધ શક્તિપીઠ પાવાગઢ ખાતે એક અત્યંત કરુણ ઘટના બની છે. અહીં ચાલી રહેલા બાંધકામના માલ સામાનને લઈ જવા માટે ઉપયોગમાં લેવાતો માલવાહક રોપવેનો તાર તૂટી પડતા 6 લોકોના કમકમાટી ભર્યા મોત થયા છે. મૃતકોમાં 2 લિફ્ટ ઓપરેટર અને 2 શ્રમિકો સહિત અન્ય 2 વ્યક્તિઓનો સમાવેશ થાય છે. આ ઘટનાને પગલે ભારે પવનના કારણે શ્રદ્ધાળુઓ પાસેનો પેસેન્જર રોપવે પણ સુરક્ષાના કારણોસર બંધ કરી દેવામાં આવ્યો હતો. પંચમહાલના પાવાગઢમાં આવેલા પ્રસિદ્ધ શક્તિપીઠમાં કાલે એક ગંભીર દુર્ઘટના સર્જાઈ હતી, જ્યાં બાંધકામની સામગ્રી પહોંચાડવા માટે ઉપયોગમાં લેવાતો ગુડ્સ રોપવે તૂટી પડ્યો હતો. આ દુર્ઘટનામાં કુલ 6 લોકોએ પોતાનો જીવ પણ ગુમાવ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર આ દુર્ઘટના રોપવેનો તાર તૂટી જવાને કારણે સર્જાઈ હતી. આ દુર્ઘટનાનો ભોગ બનેલા 2 લિફ્ટ ઓપરેટર, 2 શ્રમિકો અને અન્ય 2 વ્યક્તિઓનો સામેલ થાય છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક પોલીસ અને ફાયર બ્રિગેડની ટીમે તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ હતી અને રાહત તથા બચાવની કામગીરી પણ શરૂ કરી હતી. મૃતદેહોને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે સરકારી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. તો આ હતો આજનો વિડીયો. ફરી મળીશું બીજા વિડીયોમાં.